નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Veda class YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે આજે સ્ક્રીન પર જોઈ શકો છો તેમ આપણે ગુજરાતી ભાષાના વ્યાકરણ વિભાગની શરૂઆત કરીએ છીએ. મિત્રો, આમાં આપણે શું કરવાનું છે? તો હા, આ એક સમાસના પરિચય માટેની એક સિરીઝ ચાલુ કરવામાં આવી છે, જેમાં આજે આપણે જોઈશું સમાસ એટલે શું, કેટલાક વિશિષ્ટ શબ્દોનો પરિચય મેળવીશું, તેમજ તેની સાથે સાથે આપણે સમાસના પ્રકાર પણ જાણીશું. એટલું જોયા પછી આજે એક જ સમાસ વિશે પરિચય મેળવીશું, જેનું નામ છે દ્વંદ્વ સમાસ. મિત્રો, તમે આ સિરીઝમાં જોડાયેલા રહેવા માંગતા હોય તો ઝડપથી નીચે સબસ્ક્રાઈબનું બટન છે, વિડીયોને સોરી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને હા, વીડિયો ગમે તો અવશ્ય લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ચાલો હવે આપણે શરૂઆત કરીએ સમાસની. તો આપણો પહેલો મુદ્દો કયો છે? તો હા, આપણે સૌથી પહેલાં સમાસ શીખીએ છીએ, તો સમાસ એટલે શું તેના વિશે આપણને ખબર હોવી જોઈએ. તો મિત્રો, આ સમાસ એ સંસ્કૃત ભાષાના, કઈ ભાષા? હા, સંસ્કૃત ભાષાના બે શબ્દો છે. એ બે શબ્દો પરથી આ સમાસ શબ્દ આપવામાં આવ્યો છે. જેમ કે એક શબ્દ છે સમ અને બીજો શબ્દ છે આસ. બરાબર? આ બંને શબ્દોના હવે અર્થ જોઈએ કે આ બંને શબ્દોના અર્થ શું થાય છે. તો મિત્રો, સમ એટલે સમાન અથવા સાથે, અને બીજો શબ્દ છે આસ, જેનો અર્થ થાય બેસવું અથવા બીજી રીતે આપણે કહેવું હોય તો જોડાવવું. શું તમે હવે વિચારી શકો છો કે આ સમ વત્તા આસ બે શબ્દો મળી અને જે સમાસ શબ્દ બન્યો છે એનો અર્થ શું થાય? થોડું વિચારી જુઓ, આ બંને શબ્દો ભેગા કરી જુઓ મિત્રો, એટલે તમને સમાસ શબ્દનો ખ્યાલ આવી જશે. હજુ થોડો ખ્યાલ વધુ જોઈએ છે? ચાલો હવે આપણે થોડા આગળ વધીને વાત કરીએ કે પહેલાં તો આ બંને શબ્દો ભેગા કરીને એનો અર્થ શું થાય છે. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ સોરી સાથે બેસવું, બરાબર છે? અથવા બીજો શબ્દ, બીજો અર્થ લઈ શકીએ કે સાથે જોડાવવું, બરાબર મિત્રો? હા, હવે આ સાથે બેસવું અથવા સાથે જોડાવવું, પણ શું જોડાય? તો મિત્રો શું જોડાય? પદ, અથવા બીજા શબ્દોમાં કહીએ તો પદો જોડાય. શું જોડાય? પદ કે પદો જોડાઈને આવે ત્યારે સમાસ બને છે. આ પહેલો ખ્યાલ કે ભાઈ પદો જોડાઈને આવે. હવે કેવા પદો જોડાઈને આવે? તો આપણે કહીશું કે ભાઈ સમાન સોરી જુદા જુદા અર્થવાળા પદો જોડાઈને આવે. શું જોડાઈને આવે? જુદા જુદા પદો. પહેલા આપણે જોયું કે ભાઈ જોડાઈને આવે. શું જોયું? જોડાઈને આવે, હે ને? હવે શું જોયું કે બે જુદા જુદા અર્થવાળા પદો જોડાઈને આવે, બરાબર ને? ચાલો હજુ આગળ થોડા જઈએ. તમને પ્રશ્ન થવો જોઈએ કે સર કેટલા પદો જોડાય? કયો પ્રશ્ન થવો જોઈએ? કેટલા પદો જોડાઈ શકે? તો મિત્રો અહીંયા કોઈ સંખ્યા લિમિટ છે નહીં. હા, પણ ઓછામાં ઓછા બે પદો જોડાય. કેટલા પદો જોડાય? બે પદો જોડાય. એટલે કે આપણે એવું કહી શકીએ કે બે કે તેથી વધુ પદો જોડાય ત્યારે સમાસ બને. શું બને? સમાસ બને, બરાબર ને? હવે આની આપણે વ્યાખ્યા બરાબર રીતે જોઈએ. તો મિત્રો અહીંયા જેમ મેં અહીંયા વ્યાખ્યા લખી છે તે પ્રમાણે સમાસ એટલે શું? તો કે સમાસ એટલે જુદા જુદા અર્થવાળા બે કે તેથી વધુ શબ્દો જોડાઈને એક નવો જ શબ્દ બનાવે ત્યારે તે સમાસ કહેવાય. બરાબર છે મિત્રો? જેમ કે ઉદાહરણ આપીએ આપણે, બે શબ્દો છે, એક તો માતા, બીજો શબ્દ છે પિતા. આમ બે શબ્દો ભેગા કરી અને માતા પિતા એવો શબ્દ બનાવે છે. બરાબર છે? તો આ શબ્દ એક સમાસ ધરાવતો શબ્દ બન્યો. શું ધરાવે છે? સમાસ ધરાવે છે. બરાબર છે મિત્રો? ચાલો હવે આને થોડું વધારે સમજીએ આપણે. બીજું એક ઉદાહરણ લઈએ. એક શબ્દ છે ઘોડો અને બીજો શબ્દ છે ગાડી. અહીં ઘોડાનો અર્થ એક પ્રાણી છે અને ગાડીનો અર્થ એક વાહન છે. જ્યારે આ બંને શબ્દો જોડાઈ જાય ત્યારે આપણને એક નવો શબ્દ મળે છે, જે છે ઘોડાગાડી. બરાબર છે? આ ઘોડાગાડી શબ્દ એક નવો જ શબ્દ આપણને મળ્યો, એટલે કે આ એક સમાસ બન્યો કહેવાય. બરાબર છે મિત્રો? ચાલો હવે આગળ વધીએ અને વિચારીએ કે હવે આ માતા પિતા શબ્દ બન્યો, એવી રીતે ચાર ને પાંચ ભેગા કરી અને ચાર પાંચ શબ્દ બનાવીએ તો એ પણ સમાસ બન્યો. તો આ જે શબ્દો બન્યા તેને શું કહેવાય? તો તેને કહેવાય, શું કહેશો? હા, સામાસિક શબ્દ. બરાબર છે? તો સામાસિક શબ્દની વ્યાખ્યા લખવી હોય તો આપણે શું લખી શકીએ? સમાસ ધરાવતા શબ્દને સામાસિક શબ્દ કહેવાય. બરાબર છે મિત્રો? ચાલો અહીં આપણો એક ટોપિક પૂરો થાય છે. હવે બીજા એક ટોપિક ઉપર વાત કરીએ અને તે ટોપિક છે સમાસના પ્રકાર. મિત્રો, તમારે ફક્ત સમાસ ઓળખાવાના આવે છે દસમા ધોરણમાં, પરંતુ સમાસના પ્રકાર પણ એટલા જ જરૂરી છે. તેથી આપણે સમાસના પ્રકાર પણ જોઈએ. એ જોતા પહેલાં આપણે વ્યાખ્યાને યાદ કરીએ તો વ્યાખ્યામાં શું હતું? બે કે તેથી વધુ પદો જોડાય બરાબર ને? તો આ વાક્યને અનુસંધાને આપણે સમાસના કેટલા પ્રકાર પડશે? તો આપણે સમાસના ત્રણ પ્રકાર પાડીશું, જેમાંનો પહેલો પ્રકાર છે સર્વપદ પ્રધાન. કયો પ્રકાર છે? સર્વપદ પ્રધાન. બીજો એક પ્રકાર આપણે લઈશું જેને આપણે કહીશું એક પદ પ્રધાન. અને ત્રીજો એક પ્રકાર છે જેનું નામ છે અન્ય પદ પ્રધાન. સોરી મિત્રો, બરાબર છે. ચાલો હવે આ બધાનો આપણે પરિચય મેળવીએ. એમાં આપણે સૌથી પહેલા પહેલા પ્રકારનો પરિચય મેળવીએ, જેમાં હતું સર્વપદ પ્રધાન. જો વિદ્યાર્થી મિત્રો, આ બહુ સરળ છે. શબ્દને સમજીએ તો સર્વ એટલે બધા, પદ એટલે પદો, પ્રધાન એટલે મુખ્ય અથવા મોભાના, મોભો એટલે દરજ્જો. મિત્રો, ફક્ત આ દસમા ધોરણમાં જ નહીં, તમારે તમે જ્યારે ઉચ્ચ અભ્યાસ પૂર્ણ કરી જો કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ આપશો તો એમાં પણ આ ખાસ ઉપયોગી વિડીયો છે. તેથી વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો વિડીયો જોજો, નોંધવા જેવું લાગે તે તમારી નોટબુકમાં નોંધજો અને હંમેશા માટે ઉપયોગી આ વસ્તુને બનાવજો. મિત્રો જુઓ, સર્વપદ પ્રધાન એટલે શું? તો બધા જ જે સામાસિક શબ્દ છે, શું છે? જો મિત્રો, અહીં મેં એક વ્યાખ્યાની નોંધ કરી છે. તમને થતું હશે કે સર વિડીયો વચ્ચે પોઝ કરીને શું કરવા? તો આપણો વિડીયો વધુ લાંબો ન બની જાય અને તમને વધારેમાં વધારે માહિતી મળે તેવા મારા પ્રયત્નો છે. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અવશ્ય કરજો, તમારા મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો આગળ વધીએ. તો આ વ્યાખ્યા કહે છે કે સામાસિક શબ્દમાં જોડાયેલા તમામ પદો, એટલે આગળ વાત કરી હતી ને કે બે કે બેથી વધારે પદો જોડાય છે ત્યારે સમાસ બને છે, એ બધા જ પદો કેવા હોય છે? સમાન મોભો.
એટલે કે સમાન મહત્વ ધરાવતા હોય છે. તેથી મિત્રો, આ સમાસના પ્રકારને સર્વપદ પ્રધાન સમાસ કહે છે. પછીથી આપણે જોઈશું કે કયા કયા સમાસ સર્વપદ પ્રધાન છે, કયા એક પદ પ્રધાન છે અને કયા અન્ય પદ પ્રધાન છે. મિત્રો, અહીંયા એક પ્રકારનો સમાસ પૂરો નથી થયો. હા, આપણે હજુ ઉદાહરણ જોઈશું એક. જેમ કે હું અહીંયા એક ઉદાહરણ લખું છું, રામ લક્ષ્મણ જાનકી. બરાબર? તો તમે જોઈ શકો છો અહીંયા કે અહીં ત્રણ પદો છે. એક છે રામ, બીજું છે લક્ષ્મણ અને ત્રીજું છે જાનકી. એટલે કે એક, બે, ત્રણ પદો જોડાઈને આવ્યા. પરંતુ અહીં જેટલા રામ મહત્વના છે તેટલા જ લક્ષ્મણ પણ મહત્વના છે. બરાબર છે? અને તેટલા જ માતા સીતા એટલે કે જાનકી પણ એટલા જ મહત્વના છે. તો આ ત્રણે ત્રણ પદો સમાન મોભો ધરાવે છે, એટલે કે સમાન મહત્વ ધરાવે છે. તેથી આ સમાસ સર્વપદ પ્રધાન સમાસ બનશે. બરાબર છે? એના પેટા પ્રકાર તો અમે હજુ આપણે જોઈશું ત્યારે તમને વધુ ખ્યાલ આવશે. ચાલો હવે થોડા આગળ વધીએ અને તેના પછીનો એક બીજો પ્રકાર જોઈએ, જેને આપણે લખ્યું હતું એક પદ પ્રધાન સમાસ. બરાબર ને મિત્રો? ચાલો, તો એક પદ, જો પેલામાં સર્વ હતું તો બધા જ, તો આમાં એક પદ એટલે કે સામાસિક શબ્દમાં વ્યાખ્યા જોઈએ આપણે તો વ્યાખ્યા એવું કહે છે, સામાસિક શબ્દમાં કોઈ એક પદ વધુ મહત્વ ધરાવતું હોય છે. અને આગળ વધતા આપણે વાત કરીએ તો એ પદ શું હોય? તો બીજું પદ તેના પર આધીન હોય. શું હોય? આધીન, એટલે એના ઉપર આશરો રાખતું હોય. જેમ કે ઉભા મિત્રો, આપણે ઉદાહરણ તો જોવાનું જ છે. ઉદાહરણ તરીકે એક ઉદાહરણ આપણે લઈએ તો એ ઉદાહરણ છે મહારાજ. અહીં મહા અથવા મહાન અને રાજા એવું બે એવા બે શબ્દો ભેગા થયા છે, જેમાં મહા છે એ તો વિશેષણ છે મિત્રો, જ્યારે રાજા એ મુખ્ય પદ છે અથવા મહત્વનું પદ છે. જો અહીંયાથી રાજા શબ્દ નીકળી જાય તો પછી મહાનું એટલું મહત્ત્વ રહેતું નથી, એટલે કે એ શબ્દના ઉપયોગનું કોઈ મહત્ત્વ રહેતું નથી. એટલે મિત્રો, આવા સમાસને એક પદ પ્રધાન સમાસ કહેવામાં આવે છે. ચાલો મિત્રો, હવે ત્રીજા પ્રકાર તરફ જઈએ તો ત્રીજો પ્રકાર છે અન્ય પદ પ્રધાન સમાસ. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે સામાસિક શબ્દ સિવાયનો, એટલે કે મિત્રો સામાસિક શબ્દ સિવાયનો વાક્યનો અન્ય શબ્દ વધુ મહત્વ ધરાવતો હોય છે. બરાબર છે? જેમ કે ઉદાહરણ તરીકે આપણે વાક્ય લખીશું કે કૌરવોનું ચક્રવ્યૂહ અભેદ હતું. અહીં અભેદ શબ્દ સામાસિક શબ્દ છે, પણ એ શેના આધારે છે? ચક્રવ્યૂહ શબ્દના આધારે છે. આ અભેદ એટલે ભેદી ન શકાય તેવું. તો આ અભેદ શબ્દનું મહત્વ ક્યારે રહે છે? જ્યારે અહીં ચક્રવ્યૂહ શબ્દ રહે છે ત્યારે. આ રીતે મિત્રો સમાસના મુખ્ય ત્રણ પ્રકાર પડી શકે. હવે આપણે કેટલાક વ્યાખ્યાયિત શબ્દો જોઈએ જે સમાસને સમજવા માટે ઉપયોગી થશે. એવા કેટલાક શબ્દો આપણે જોઈએ, જેમ કે પૂર્વપદ. બીજો શબ્દ છે ઉત્તરપદ. બરાબર છે? ચાલો આ બંને શબ્દોને એકસાથે સમજવા પ્રયત્ન કરીએ. તો પૂર્વપદ એટલે શું? તો પૂર્વ એટલે પહેલાનું, પૂર્વ એટલે પહેલાનું અથવા આગળનું. જ્યારે ઉત્તર એટલે પછીનું. તમે બે શબ્દો અહીંયા સમજો મિત્રો, આપણે વાપરીએ છીએ તેવા બે શબ્દો છે, પૂર્વજ અને બીજો છે ઉત્તરાધિકારી. આ પૂર્વજ એટલે આપણી પહેલાં જન્મેલા હોય એમને આપણે શું કહીએ છીએ? પૂર્વજ. અને આપણા પછીના હોય, આપણા પછી જે અધિકારી બનવાનો હોય એને આપણે ઉત્તરાધિકારી કહીએ છીએ. બરાબર છે ને? એટલે અહીં જુઓ, ઉત્તર એટલે પછીનું અથવા પાછળનું. બરાબર છે મિત્રો? હવે ઉદાહરણ દ્વારા આપણે સમજીએ કે ઉદાહરણ તરીકે હું અહીંયા લઉં છું. ચાલો, બહુ સરળ ઉદાહરણોથી આપણે સમજવાનું છે મિત્રો. બરાબર છે? એક વખત સમાસને ઓળખતા આવડી જશે પછી તો બધું જ સરળ લાગશે. જેમ કે અહીં હું લખું છું ચા કોફી. તમારે પણ આ વાંચતા વાંચતા, લખતા લખતા કંટાળો આવ્યો હોય તો ચા કોફી પીવાનું મન થઈ જશે આ ઉદાહરણ જોઈને, હે ને? મંગાવી લો મમ્મીને બૂમ પાડીને. ચાલો આગળ વધીએ આપણે. ચા કોફી, તો અહીં મિત્રો બે પદો જોડાઈને આવ્યા છે, બરાબર છે? એમાં પહેલાં કયું પદ છે? ચા, બરાબર? અને પછીનું કયું પદ છે? કોફી. વેરી ગુડ, તમે સમજી ગયા. આ ચા છે એ પહેલાં આવ્યું એટલે એને પૂર્વપદ કહીશું આપણે. જ્યારે કોફી એ પછી આવ્યું એટલે એને આપણે ઉત્તરપદ કહીશું. ગુડ, તમે ખૂબ ઝડપથી શીખી રહ્યા છો. આગળ વધીએ આપણે મિત્રો. ત્રીજો એક શબ્દ છે જે મધ્યમ પદ તરીકે આપણે ઓળખીશું એને. જ્યારે આપણે સમાસની વ્યાખ્યાઓ જોઈશું ત્યારે આ બધા શબ્દો તમારે પરિચયમાં હશે તો વધુ સરળતા રહેશે. મધ્યમ એટલે વચ્ચે, હે ને? હા, એટલે તમે કહી શકશો કે ભાઈ વચ્ચે આવ્યું હોય એ પદને શું કહીશું આપણે? મધ્યમ પદ કહીશું. બરાબર? ચાલો, એનું પણ આપણે શું જોઈએ? હા, ઉદાહરણ. બરાબર છે? એનું એક ઉદાહરણ આવું લઈએ આપણે. અગાઉ લઈ લીધું આપણે રામ લક્ષ્મણ જાનકી. નાના એ પછી જય બોલો હનુમાન કી. અત્યારે તો આપણે શું ભણવાનું છે? સમાસ. એટલે જુઓ મિત્રો, આમાં ત્રણ પદો જોડાયેલા છે. એક પદ છે તે રામ, બીજું પદ છે તે લક્ષ્મણ અને ત્રીજું પદ છે તે જાનકી. તો અહીં આ એક નંબર છે તે પદ કયું થશે? તો તમે કહેશો પૂર્વપદ. બિલકુલ સાચું, બરાબર. આ બે નંબરનું જે પદ છે તે કયું છે? તો બે નંબરનું પદ છે તે હમણાં શીખવાડ્યું તે વચ્ચે છે એટલે મધ્યમ પદ. અને ત્રીજું વાક્ય જે છે એ છે કયું? છેલ્લે છે, પછી આવ્યું એટલે ઉત્તર પદ કહેવાય. બરાબર છે મિત્રો? ચાલો હવે આપણે આપણો સર્વપદ પ્રધાન એવો એક સમાસ ભણીએ, જેનું નામ છે દ્વંદ્વ. જો દ્રંદ્ર નહીં હો મિત્રો, દ નીચે વ એટલે કે દ વત્તા વ જોડાઈને દ્વ થયો. દ્વંદ, ફરીથી દ્વ, બરાબર છે. ચાલો, મેં અગાઉ કહ્યું તેમ આ એક સર્વપદ પ્રધાન સમાસ છે. કયો? સર્વપદ પ્રધાન, બરાબર છે. ચાલો બીજી વાત આપણે જાણીએ કે આ સર્વપદ પ્રધાન એટલે બંને પદો સમાન મોભાના હોય. મિત્રો જુઓ, આમાં પણ વૈકલ્પિક, સમાહાર વગેરે સમાસના પ્રકારો, આના પેટા પ્રકારો છે, પરંતુ તમારે અત્યારે એટલું ડિટેલમાં જવાની જરૂર નથી. ત્રીજો મુદ્દો શું ધ્યાનમાં રાખીશું મિત્રો? જો આ સમાસમાં મોટા ભાગે સંબંધો, ખાણીપીણી, રંગ, સંખ્યા વગેરેનો ઉપયોગ થયો હોય છે. જેમ કે ઉદાહરણ તરીકે આપણે લઈએ તો પહેલું ઉદાહરણ લઈએ કે ભાઈ બહેન, જો આમાં પણ બે પદો જોડાઈને આવ્યા છે. આનો આપણે જો આ સમાસને ઓળખવું હોય તો આપણે સૌથી પહેલાં શું શીખવું પડશે મિત્રો? તો વિગ્રહ કરતા શીખવું પડશે. આ વિગ્રહનો અર્થ શું? તો કે છૂટું પાડવું. શું કરવું? છૂટું પાડવું. એટલે કે જે પદો જોડાયેલા છે તેને છૂટા પાડવા પડે તો આપણે એનો વિગ્રહ કરી શકીએ અને વિગ્રહ આવડે તો આપણે સમાસને ઓળખાવી શકીએ. આમાં મિત્રો ભાઈ કયો શબ્દ છે? ભાઈ, અને બીજો શબ્દ છે બહેન. તો આ બે પદો જોડાઈને આવ્યા અને એનો વિગ્રહ આપણે આમ કરી શકીએ, ભાઈ અને બહેન. આ અને, કે, અથવા આ ત્રણ શબ્દો વડે વિગ્રહ થાય ત્યારે દ્વંદ્વ સમાસ બને. કયા કયા શબ્દો કયા મિત્રો? ફરીથી બોલો જોઈ. હા, એક છે અને, કે, અથવા. આ ત્રણ શબ્દો વડે જો વિગ્રહ થાય છે અને બંને પદો સમાન મોભાના હોય ત્યારે દ્વંદ્વ સમાસ બને. બરાબર છે? બીજું એક ઉદાહરણ લઈએ. આગળ કહ્યું તેમ ચા, કોફી ખાણીપીણીની વસ્તુ, દાળ, ભાત, દાળ અને ભાત, ચા કે કોફી. બરાબર છે ને? વિગ્રહ પાછા સમજતા જજો હો. ચા કે કોફી. આપણે કોઈના ઘેર ગયા હોઈએ તો એ આપણને શું પૂછે છે? ચા કોફી લેશો? હે ને મિત્રો? એનો અર્થ થાય ચા કે કોફી. ધ્યાન રાખજો, પાછા એમ ના કહેતો હા હા ચા કોફી આવવા દો. ના ના, એ એમ કહેવા માંગતા હતા ચા લેશો કે કોફી લેશો. એવી જ રીતે દાળ ભાત શબ્દ છે તો આપણે વિગ્રહ કરીશું દાળ અને ભાત. એવી જ રીતે કોઈ શબ્દ રંગ વિશે હોય, જેમ કે સોરી સંખ્યા હોય, ચાર પાંચ. આપણે નથી કહેતા ભાઈ ચાર પાંચ છોકરાઓ આ જવાબ લખી લાવજો હો, અથવા તૈયાર કરી લાવજો હો. તો ચાર પાંચનો વિગ્રહ શું થાય? તો કહે છે ચાર કે પાંચ.
બરાબર છે? તો મિત્રો, આશા રાખું છું તમને દ્વંદ્વ સમાસમાં ખ્યાલ આવી ગયો હશે. તમે દ્વંદ્વ સમાસના બીજા ઉદાહરણો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલવાનું નથી. અને મિત્રો, ખાસ ચેનલને શું કરશો? હા, સબસ્ક્રાઈબ કરશો અને કરાવશો, જેથી તમને આના નોટિફિકેશન મળતા રહે. ભણો અને સાથે બીજાને મદદરૂપ પણ થાવ. અમારા Veda class YouTube channel પર હંમેશા સ્વાગત છે. ફરીથી કહું છું મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવશો. જય હિન્દ, જય ભારત. અસ્તુ, આવજો મિત્રો, ફરી મળીશું બીજા વીડિયો સાથે આગળના સમાસના પરિચય લેવા.